કેમ છો? મજામાં? આજે કૃષ્ણ જન્માષ્ટમી છે. કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે આપ સર્વને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજની અગત્યની વાત, કૃષ્ણ જન્માષ્ટમી. મારા વાલા મિત્રો, એવું કહેવાય છે અને આપણે માનીએ છીએ પણ ખરા અને સાચું પણ છે કે આજે કૃષ્ણ ભગવાન છે તે સૌથી મોટામાં મોટા ગુરુ છે. તેમણે આપણી જે માનવજાત છે તેમને બહુ સરસ મજાનો સંદેશો આપ્યો છે કે આપણે જીવન કેવી રીતે જીવાય. તેમણે ના ફક્ત જ્ઞાન આપ્યું છે પણ તેવી રીતે જીવીને પણ તેમણે બતાવ્યું છે. એટલે એવું કહી શકાય કે કૃષ્ણ ભગવાન છે તે હકીકતમાં આપણા ગુરુ છે, જે આપણને શીખવાડવા માટે જ આ પૃથ્વી પર આવ્યા હતા અને આપણને જ્ઞાન આપીને ગયા. એ પણ એવું જ્ઞાન કે જેમણે પોતે જીવીને બતાવ્યું છે અને આપણે ફક્ત તેમને અનુસરવાનું છે. કૃષ્ણ ભગવાનનો જે આખો જન્મ કહીએ, જે પૃથ્વી ઉપર રહ્યા અને તેમણે જે કર્યું છે તે ખરેખર ખૂબ જ શ્રેષ્ઠ કર્યું છે અને ખૂબ જ ઉત્તમ કર્યું છે. કૃષ્ણ ભગવાન તેમના જીવનકાળ દરમિયાન કે જ્યારે તે પૃથ્વી ઉપર હતા ત્યારે તે એવું સરસ મજાનું આપણને કહીને ગયા છે કે આપણે જો તેમને ફક્ત અનુસરીએ, એ પ્રમાણે વર્તીએ તો આપણું જીવન પણ ખૂબ જ ધન્ય થઈ જાય. આપણે કે કૃષ્ણ ભગવાન તો બની શકવાના નથી, પરંતુ આપણને સાચું જીવન જીવવાની, સારું જીવન જીવવાની આપણને ચાવી મળી જાય. જેમ કે કૃષ્ણ ભગવાન જ્યારે આ પૃથ્વી ઉપર આવ્યા ત્યારે તે એક કેદખાનામાં જન્મ્યા હતા. એટલે આપણે એવું ના કહી શકાય કે કૃષ્ણ ભગવાન તો બહુ મોટા મહેલમાં જન્મ્યા અને તેમનું બાળપણ ખૂબ જ સરસ ગયું છે. ના, કૃષ્ણ ભગવાન એક કારાવાસમાં જન્મ્યા અને પછી તેઓ ગોકુળ તરફ રવાના થયા. તેમને શ્રી વાસુદેવજી પોતાના મિત્રને ત્યાં ગોકુળ મૂકી આવ્યા.
સમજવાની વાત એ છે કે કૃષ્ણ ભગવાન, જેને આપણે કનૈયો પણ કહીએ છીએ, તે હંમેશા વર્તમાન કાળમાં જીવવામાં માનતા હતા. તેઓ ક્યારેય કાલનું વિચારતા નહોતા કે કાલે શું થવાનું છે તેના ઉપર કોઈ જ વિચાર નહીં કરવાનો, જે પળ છે તેને પૂરેપૂરી જીવી લેવાની. વાત કરીએ તો તેમનું નાનપણ, તેમનું બાળપણ. આજે જો આપણે વાત કરીએ કે સૌથી શ્રેષ્ઠ બાળપણ, સૌથી શ્રેષ્ઠ જેમણે બાળપણ વિતાવ્યું છે તે કોણ, જો આવું વિચારીએ તો આપણને સૌથી પહેલું નામ શ્રી કૃષ્ણ ભગવાનનું જ આવે, કારણ કે તે જે બાળપણ જીવ્યા છે તે ખરેખર ખૂબ જ શ્રેષ્ઠ બાળપણ જીવ્યા છે અને બાળપણ પૂરેપૂરું તેમણે માણ્યું છે. બાળપણમાં રહીને તેમણે ક્યારેય ભવિષ્યમાં શું થશે, હું શું કરીશ તે ક્યારેય નથી વિચાર્યું અને જે રોલમાં જે તેમને મળ્યો હતો, જે તેમને કરવાનું હતું, જે બાળપણ જીવવાનું હતું તે તેમણે જીવીને બતાવ્યું. તો આજે આપણે શ્રેષ્ઠ બાળપણની વાત કરીએ તો કૃષ્ણ ભગવાન જેવું બાળપણ કોઈનું પણ ના કહેવાય. પછી વાત આવે તેમની જુવાનીની. કૃષ્ણ ભગવાન જ્યારે મોટા થયા ત્યારે તેમના જે પ્રેમ છે, પ્રેમ ખૂબ જ ઉત્તમ ગણાયો. જો આજે આપણે અત્યાર સુધીના એવા લોકોની વાતો કરીએ કે જે લોકો ખૂબ જ પ્રેમભર્યું જીવન જીવી ગયા, પ્રેમનું ઉદાહરણ આપીને ગયા, તો આપણે સૌથી પહેલું નામ વિચારમાં આવે, મગજમાં આવે તો તે આવે રાધા અને કૃષ્ણનું. કૃષ્ણ ભગવાન એટલી સરસ મજાનો પ્રેમનો સંદેશો આપીને ગયા છે કે પ્રેમ ખરેખર હૃદયથી થાય છે, કોઈ શરીર કે બોડી સાથે નથી થતું. પ્રેમ ખૂબ પવિત્ર હોવો જોઈએ અને તે મનથી અને પ્રેમ દિલથી થવો જોઈએ. એટલે તેમણે જે પ્રેમ કર્યો છે તે પણ ખૂબ જ શ્રેષ્ઠ કર્યો છે, ઉત્તમ કર્યો છે. પછી વાત આવે છે ત્યારે જ્યારે તે ગોકુળ છોડી અને મામાને ત્યાં જાય છે, કંસને ત્યાં જાય છે, તેમને ખબર છે કે તેમને પોતાના મામાને મારવાનો છે, તો તેના માટે પણ જે એનર્જી જોઈએ, ઉર્જા જોઈએ, શક્તિ જોઈએ, તે પણ તેમણે ખૂબ જ આકરી કસોટી કરીને, ખૂબ જ મહેનત કરી તે બળ તેમણે મેળવ્યું છે. અને જ્યારે તે લડ્યા છે ત્યારે તે ખૂબ જ શ્રેષ્ઠ લડ્યા છે. એવું નથી કે ભાઈ લડવા ખાતર લડવાનું છે અને મૂકી દેવાનું છે. જ્યારે એ લડાઈની વાત આવે, જ્યારે તે પોતે લડ્યા હોય ત્યારે આ જે કૃષ્ણ અને જે કંસ છે તેનું જે યુદ્ધ થાય છે તે પણ તે લોકો જે કુસ્તી લડે છે, કુસ્તીમાં જે એકબીજાને પછાડે છે અને તેમાં જે કૃષ્ણ ભગવાનનો વિજય થાય છે તેને આપણે હંમેશા યાદ કરીએ છીએ. એટલે તે જે લડ્યા છે તે પણ ખૂબ જ શ્રેષ્ઠ લડ્યા છે. કહેવાનો મતલબ એ જ છે કે તે જે પણ જીવતા હતા, જે પણ કરતા તે વર્તમાન કાળમાં કરતા હતા, આવતીકાલનું કશું જ વિચારતા નહોતા.
પછી આવી વાત મિત્રતાની. એમણે મિત્રતા પણ એટલી સરસ નિભાવી છે કે આજે જો આપણે કોઈ મિત્રતાની વાત કરીએ કે આ દુનિયામાં સૌથી શ્રેષ્ઠ મિત્રતા કોની, તો આપણે સૌથી પહેલાં શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી સુદામાની જ વાત કરીએ છીએ કે મિત્ર હોય તો શ્રી કૃષ્ણ જેવા અને મૈત્રી ભાવ હોય તો શ્રી કૃષ્ણ અને સુદામા જેવો. આજે બે દોસ્તોની વાત યાદ કરીએ તો આપણે શ્રી કૃષ્ણ અને શ્રી સુદામાજી આપણને ચોક્કસ યાદ આવે. એટલે એમણે મિત્રતા પણ એટલી સરસ નિભાવી છે, એટલી ઉત્તમ, એટલી શ્રેષ્ઠ નિભાવી છે કે આપણે તેમની પાસેથી ઘણું શીખવું જોઈએ. આ પછી જ્યારે કૌરવો અને પાંડવોના યુદ્ધની જે શરૂઆત થાય છે, આ બધામાં કૃષ્ણ ભગવાન પોતે ક્યાંય લડવા ગયા નથી, પરંતુ તેમણે પોતાનો રોલ સમજ્યો હતો કે તેમને શું કરવાનું છે. તે ફક્ત અર્જુનના સારથી બન્યા અને જ્યાં અર્જુનને જરૂર પડી ત્યાં તેમણે તેને જ્ઞાન આપ્યું છે, ત્યાં તેને સંદેશો આપ્યો, ત્યાં તેને કેવી રીતે લડવું જોઈએ તે સમજાવ્યું છે, મન ઉપર કેવી રીતે નિયંત્રણ લાવવું તેને શીખવાડ્યું છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન તેમના આ મહાભારતના કિરદાર દ્વારા એવું સમજાવી રહ્યા છે કે બધી જગ્યાએ તમારે લડવા જવાની જરૂર નથી. જ્યાં તમારે કોકને મદદ કરવાની છે, જ્યાં તમારે કંઈક જ્ઞાન આપવાનું છે, જ્યાં તમારે કોકને સહારો બનવાનો છે, ધ્યાન એટલું જ રાખવાનું છે કે તે જે વ્યક્તિ કરી રહ્યો છે સારું અને સાચું કરી રહ્યો છે, તો તમારે તેવા વ્યક્તિને મદદ કરીને, સાથ આપીને તેના વિજયમાં તમે તમારો ફાળો આપી શકો છો. જાતે કંઈ લડવા જવાની જરૂર નથી, પરંતુ તમારો જે જ્ઞાન છે તે તમે એને આપીને તેને આગળ વધારી શકો છો. પછી પુસ્તકોની વાત કરીએ કે જ્ઞાનની વાત કરીએ તો આજે દુનિયાભરના અઢળક પુસ્તકો તમે વાંચો, પરંતુ જે ગીતામાં જે જ્ઞાન આપ્યું છે તે જ્ઞાન બીજે ક્યાંયથી નથી મળતું. શ્રેષ્ઠ પુસ્તકોમાં સૌથી પહેલા નંબર આવે ગીતાજી. એટલે એ જ છે કે શ્રી કૃષ્ણ ભગવાન એમણે જે જીવનમાં જીવ્યા છે, એમણે જે સમજાવવાનું છે તે બધું જ આ ગીતા જ્ઞાનમાં પીરસ્યું છે અને આપણે ચોક્કસ જ તે ગીતા જ્ઞાન આપણે લેવું જોઈએ અને તે પ્રમાણે આપણું જીવન પણ વિતાવવું જોઈએ. મારા મિત્રો, મારો કહેવાનો મતલબ એટલો જ છે કે શ્રી કૃષ્ણ ભગવાન હંમેશા એવું કહેતા, હંમેશા એવું કરતા કે તમે જે છો તે જ બનીને રહો. ખોટું દેખાદેખી કે ખોટી હરીફાઈમાં પડવાની જરૂર નથી. તમે તમારું જે કંઈ કરો શ્રેષ્ઠ કરો, ઉત્તમ કરો, સર્વોત્તમ કરો, બાકીનું બધું ઉપરવાળા ઉપર છોડી દો. ઉપરવાળા એટલે ભગવાન હોઈ શકે, કુદરત હોઈ શકે, ઉર્જા હોઈ શકે, કંઈ પણ હોઈ શકે.
એટલે આપણે ફક્ત આપણું જે શ્રેષ્ઠ છે, જે બેસ્ટ છે, જે ઉત્તમ છે, જે સર્વોત્તમ છે તે કરવાનું છે અને પછી ફળની આશા રાખવાની નથી. ફક્ત કાર્ય કરે જવાનું છે, કરે જવાનું છે, કરે જવાનું છે. અને જ્યારે પણ આપણને કોઈ શંકા થાય, આપણે જ્યારે કોઈ વિચારમગ્ન થઈ જઈએ, આપણને કોઈ રસ્તો ના સૂઝે, ત્યારે ફરીથી કૃષ્ણ ભગવાનને યાદ કરીને, શ્રી કૃષ્ણને યાદ કરીને, તેમની ગીતાજીનો જે સાર છે તે યાદ કરીને આપણે પાછું આપણું જીવન આગળ વધારવું જોઈએ. આ જે કૃષ્ણ ભગવાન છે, શ્રી કૃષ્ણ ભગવાન છે, તે ખરેખર પોતે એવું જીવી ગયા છે કે આપણે તેમનામાંથી ઘણું બધું શીખી શકીએ છીએ અને આપણું જીવન સુધારી શકીએ છીએ. તો મારા મિત્રો, આજે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી છે, તો આજે આપણે અત્યાર સુધી ભલે કંઈ શીખ્યા હોય, ના શીખ્યા હોઈએ, પરંતુ આટલું તો આપણે આપણા શ્રી કૃષ્ણ ભગવાન પાસેથી એટલું શીખી શકીએ કે આપણે જે કંઈ કરીએ તે વર્તમાનમાં કરીએ. જે કંઈ સારું અને શ્રેષ્ઠ કરવાનું તે અત્યારે જ કરવાનું છે, કાલ ઉપર ટાળવાનું નથી, કાલે શું થશે તે વિચારવાનું નથી અને ગઈકાલે જે કંઈ થઈ ગયું છે તેના માટે પણ કંઈ વિચારવાનું નથી. હા, આપણાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય, કોઈ ગુનો થઈ ગયો હોય તો તેની માફી માગવાની છે અને ફરીથી પાછું આપણે અત્યારે જે વર્તમાનમાં જીવીએ છીએ તેની ઉપર કામ કરવાનું છે. પરંતુ બહુ જ બહુ દૂર વિચારવાનું નથી. જે આપણને કામ મળ્યું છે, જે આપણને કામ ગમતું છે તેની ઉપર અડગ રહેવાનું છે, તેની પર કામ કરવાનું છે અને આગળ વધવાનું છે. જો આટલું આપણે કરી શકીએ તો આપણે એક સાચી શુભકામનાઓ, સાચી શુભેચ્છાઓ આપણે કૃષ્ણ જન્માષ્ટમીની અત્યારે આપી શકીએ. આપણે દરેકે આવી એક સારી શુભકામના એકબીજાને આપવી જોઈએ અને જીવનમાં હંમેશા આગળ વધવું જોઈએ. ફરીથી આપ સર્વેને શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. હેપી બર્થડે શ્રી કૃષ્ણ ભગવાન.